હેલો.
હા બોલો.
Mansukh Rathod બોલો છો?
હા.
જય ભીમ.
જય ભીમ.
એ હું નાની મોલડીથી બોલું છું.
નાની મોલડીથી બોલો ને બેન. શું નામ છે તમારું?
એમાં ભાનુબેન.
ભાનુબેન, અટક તમારી?
મકવાણા.
હા.
નાની મોલડીથી ભાનુબેન મકવાણા બોલું છું. એમાં એવું હતું કે મારા મામા છે ને હગા, એમના ઘરે મારા લગ્ન કર્યા હતા.
હા.
પછી મારા પપ્પા છે એને અને મારા મામાને બાજવાનું થયું એટલે છૂટું થઈ ગયું મારું, બરોબર.
હા.
પછી જે ગામમાં ને ગામમાં છોકરો છે ને એની હારે હું પ્રેમ કરતી હતી.
હા.
પછી છોકરો અને અમે બે ભાગી ગયા એટલે મારા કાકાની કોઠાઈ ભાઈ છે એ કહે કે તમે ઘરે વી આવો, તમારા લગ્ન કે અમે કરી દઈશું, નાત રિવાજે જે કાંઈ પૈસા ડન થાય એ લોકો ભરી દે.
હા. હા.
પછી ઘરે આવ્યા એટલે અમને બે નોખા નોખા કરી નાખ્યા અને રાતે 12 વાગે ગમે એની ગાડી બોલાવી અને રાતે 12 વાગે મને લઈ ગયા, આમ ગામડું છે ગાળામાં ન્યા.
હમ.
અને બીજા છોકરા હારે મને ભૂંડી પેટ દઈ દીધી સાહેબ. અત્યારે 2 ફટ દારૂ પીવે છે અને હું અત્યારે મારા માન ઘરે છું મોલડી.
તમારી ઉંમર કેવડી છે?
થોડી 30 વર્ષ છે, 30-32 વર્ષ.
હા.
એમાં જો મમ્મી છે એ સુરદાસ છે, ભાઈ છે નહીં અને બાપુ રહ્યા એ ઓફ થઈ ગયા છે. અત્યારે હું એકલી જ છું હાવ. અને મારા કાકા છે એ કોઠાય ભાઈ છે અને સેટા સેટા, એટલે ભૂંડી પેટ મને દઈ દીધી. કદાચ પૈસા ખાધા હોય મારી ઉપર તો સાહેબ મને કાંઈ ખબર નથી, બરોબર. અત્યારે મારો ઘરવાળો એટલો દારૂ પીવે છે, તમે જોવો તો માથામાં કુવાડા માર્યા, સરિયું લઈને મારવા દોડ્યો, ફૂલ દારૂ પીવે છે 2 ફટ, 5 લીટરનું કેન હોય ને તો એના માટે ઓછું પડે. તો મારા કાકા કુટુંબે દેવરાવી તો અત્યારે સાહેબ એ કોઈ ધ્યાન દેતા નથી. હું એકલી છું તો મારે તમારો સહારો જોઈશ.
મતલબ તમે ત્યાં હવે રાખવા માંગતા નથી કે ત્યાં સમાધાન કરવું છે?
ના, હવે મારે જવું જ નથી સાહેબ. મને એટલી મારી છે ને મને એટલી બીક છે, સરિયું લઈને વાયણે દોડે, તમે જો માથું ફાડી નાખ્યું, નાક ઉપર ઢીકા માર્યા ને તો બે બંબુડી સાહેબ ચાલુ થઈ ગયું. અને એ સમયમાં તમે મારું મોઢું જોયું હોય ને તો તમને એમ થાય કે આ ઈ બેન છે જ નહીં, આખા મોઢામાં કાળા સકડા કરી નાખ્યા. અને ખુદ મારા કાકાની પૈસા વાપરી ગયા છે અને અત્યારે કોઈ મને ધ્યાન દેતા નથી. મારું એકલું જ ખોવડું મકવાણ એનું છે. અને સાહેબ અત્યારે હું એકલી જ છું, મારા ભાઈઓ નથી, 3 ભાઈઓ હતા ને મેં મોઢાય નથી જોયા, ત્યારે એ ઓફ થઈ ગયા છે. અને હું 7 વર્ષ પહેલાં મારા કાકાને ને એને કીધું ને ત્યારે એ એવો શબ્દ કાઢ્યો કે તમે છો મકવાણા ને અમે છો.
અત્યારે હગા કાકા મારા છે નહીં સાહેબ, હું અત્યારે એકલી પડું છું, બરોબર. અને મને દેવરાઈ તો મારું ધ્યાન દેતા નથી. અત્યારે ભૂંડી પર રખડું છું, રજડું છું, બીજા નંબરમાં કામે કાજે ક્યાંય ન જવા દે મારો ઘરવાળો. અને દારૂ પી.
તમારું નામ શું કીધું?
ભાનુબેન.
તમારે પછી આ તમને દીધી છે તેમાં એટલા માણસો પૈસા ખાઈ ગયા છે એવું તમારું કેવું છે?
હા, મારા કાકા એને મને દીધી ને અત્યારે એને પૈસા કદાચ લઈને ખાઈ ગયા હોય ને મને વેચી નાખ્યો હોય તો શી ખબર. મને છેતરીને એમ કીધું કે તમે બે અહીં વી આવો, પછી રાતે 12 વાગ્યા ને ત્યારે સાહેબ ગાડી બોલાવી અને અમને બેને નોખા કરી નાખ્યા, બરોબર, છેતરી. અને ભૂંડી પેટ તમે જોવો તો કાળો મહેશ, તોય છતાંય મેં કીધું હાલો મહી ગયું જવા દ્યો, બરોબર. અને રામપરા મારા મન દીધી છે, રામપરા
રામપરા કયું રામપરા?
સોબારી રામપરા બે ફટ સાહેબ ફૂલ દારૂ પીવે છે, કોઈ સુધી જ નહીં.
સોબારી રામપરા ગયા એવું ક્યાં ગણાય?
એ આમ જસદણ બાજુ.
જસદણ બાજુ.
હા, જસદણ બાજુ આવ્યું, ચોટીલાથી હાલો ને.
તાર ઘરવાળાનું નામ શું છે?
હે,
તાર ઘરવાળાનું નામ?
સુરેશભાઈ લખમણભાઈ સોલંકી.
હા.
અને અત્યારે જે છોકરા હારે અમારે સંબંધ હતો ને એ બિચારો મરી ગયો, એનું એક્સિડન્ટ થઈ ગયું. પણ અત્યારે સાહેબ મને ભૂંડી ભટ્ટ બહુ હેરાન કરે. અને કાકા કુટુંબે મને દેવરાવી રાતે લઈ ગયા તો પણ અત્યારે પડખે ઊભા નથી રહેતા.
એટલે હવે અત્યારે કોઈ ધ્યાન દેતું
નથી. હા, અને હગા કાકા કુટુંબય નથી.
હા
હા, હગા કાકા કુટુંબય નથી, મારા પપ્પાનો હગો ભાઈ નથી. આ તો છેટા છેટા કોઠાય ભાઈઓ થતા હોય ને એને મને ભૂંડી પેટ છેતરીને સાહેબ દઈ દીધી.
હા હા. તમારા સંતાનમાં કઈ બાળકો છે?
મારે સોડી છોકરો સાહેબ બે છે.
આ તમે લગ્ન કર્યા એના છે?
લગ્ન નથી કર્યા, કાંઈ નહીં, એમને એમ દઈ જ દીધી. સાંઈથી ગાડી ઉતારીને ત્યાં મોકલાવી જ દીધી એના પેટના.
છે સમજાઈ ગયું ડાયરેક્ટ
હા, છેતરીને મને ઘા કર્યો છે સાહેબ. ભાઈ નહીં બાપ નહીં એટલે એવું ને, હમણાં ભાઈ બાપ હોય તો એવું થાય?
નો થાય. એટલે મતલબ લગ્ન કર્યા વગર સીધે સીધી છોકરાને દઈ દીધી, હાલે લેતો જાઓ.
હા હા, સીધે સીધી દઈ દીધી. કદાચ આમ સાના મુના પૈસા લઈ લીધા ને તો સાહેબ મને ખબર નથી ને અત્યારે ધ્યાન દેતા નથી. મારા ઘરે આવીને જાળી બાળી ભાંગી નાખે ફૂલ દારૂ પીને.
એક મિનિટ ભાનુબેન, હું એમ કહું છું કે કદાચ આ લોકોએ પૈસા લીધા હોય કે દીધા હોય તો એ તો તમારા ઘરવાળો ની તમે એના કેટલા વર્ષ એની ભેગા રહ્યા?
એની ભેગા હું 10-12 વર્ષ રહી પણ એને મને કોઈ દી કાંઈ કીધું નહીં.
તો 10-12 વર્ષમાં તમને એટલી તો હા, પણ તો 10-12 વર્ષમાં કોકની વાત તો કરે ને ભાઈ તાર કાકાના એટલા પૈસા દીધા હતા, મેણા ટોણા બોલે, એવું કઈક થયું છે?
ના, એવું કાંઈ નહીં, મને કીધું જ નથી કોઈ દી. મારા કાકા એને કદાચ એને એવું કીધું હોય કે આ વાત કોઈ દી મોઢામાંથી બહાર ન કાઢતા તો અમે છોડી દઈશું, એટલે એ માટે મને આ પ્રશ્ન તો કોઈ દી કર્યો જ નથી.
હા
નાઈટ નહીં નથી ખબર, નાઈટ નહીં નથી ખબર. અને બે મારા કાકા હે ને, જેઠ કાકા ને રતિ કાકા, એને રાતો રાત મને ગાડીમાં બેહાડીને આ ગાડીમાંથી ઉતારીને ઓલી ગાડી મોકલી દીધી સાહેબ.
હા.
આવું હોય?
હા હા, એમ નહીં તો
અને મને મારી વાત સાંભળો, મને આમ જો 7-8 વર્ષ તો મારા મમ્મીના ઘરે નથી આવવા દીધી. ન્યા ન્યા પરબારી વગડામાં ને ગાળામાં જ રાખી, ભાગ્યા રાખ્યા રાખ્યા, ક્યાંય પણ પેશાબ કરાય આમ આઘી નો જવા દે, નજર વગર જ બધાય રે. એવી પોઝિશન સાહેબ મારી હતી. આ તો હું જેને માણ માણ કરીને હું નીકળીને આવી છું. મેં દી કાંઈ હશે ને એ મને ખબર છે સાહેબ. હાડીને શેડો કાઢીને ગળે ટૂંપો દીધો.
હા, સાના રહી જાઓ, સાના રહી જાઓ. હા
મારા વાયણે સાહેબ કોઈ છે જ નહીં, હું નોંધારી છું. આ તો મેં વિડીયા બધા જોયા ને તો મેં કીધું મને કંઈક આમાંથી નિકાલ જ થાય તો મેં કીધું હું ફોન કરું.
હા, તો એમાં બેટા જો સ્ત્રીને મુક્તિ મળેલી છે, તમારી ઈચ્છા ન હોય તમે ન જઈ શકો. એમાં એવું કઈ નથી કે દારૂ પીતો હોય કે ગમે કરતો હોય, આપણે એમ થાય કે આપણી અહીંયા જાનની જોખમ છે ને મને મારી નાખે એમ છે તો આપણે નહીં જવાનું.
હા,
એમાં કઈ તને પરાઈને લઈ જઈ શકે એવી પોઝિશન નથી.
ના અહીંયા મારવા આવે છે, મારા ઘરે આવીને જાળી બાળી બધું સાહેબ તોડી નાખ્યું. તમે જોવો તો એમ થાય કે આ તોય મારા કાકા કુટુંબ કાંઈ ન કહે, કારણ કે પૈસા ખાધા હોય તો જ ન કહે ને.
તો મારી વાત સાંભળો, એમાં એવું છે ભાનુબેન કે એમાં 181માં ફોન કરી દેવાનો કાં 100 નંબરમાં ફોન કરવાનો, એટલે તરત જ પોલીસ આવી જાય. આપણે એમ થાય કે આપણી જાન.
કે મેં અમારા સોટી એમ નહીં, અમારા ચોટીલાના પોલીસને સાહેબ બી કોઈને જવાબ દેતા. મેં કેસ વત કરેલો જ નથી, ખોરાકી દેતો નથી, છૂટું કરતો, એક કઈ વાત નથી કરતો. અને મારા કાકા કુટુંબ ની હારે એકય દોડતા નથી.
તમે આખી વાત જેમાં શું છે કે પોલીસ પાસે સત્તા નથી. તમે સમજી ગયા, તમારા ઘરે મારવા આવ્યા એના સીસીટીવી ફૂટેજ એવું બધું હોય ને તો થાય.
હમ
હવે પતિ પત્નીના ઝઘડામાં શું થાય, એમાં પોલીસ છે, એમાં શું એની અંદર બીજું શું થાય? એ કોઈ આતંકવાદી થોડા છે, કોઈ મોટા પતિ પત્નીના ડખામાં પોલીસ શું કરે? સમજ્યા મુદ્દો?
હમ
એટલે એ તમને કાયદાનું જ્ઞાન નથી. પોલીસ છે એ તો તમારું જાનમાલનું રક્ષણ કરવા માટે મુકાયેલી છે, પણ પતિ પત્ની બાંધો એમાં પોલીસ શું કરી દે?
હમ
કેમ કે પોલીસ વાળા નહીં કરે, એમ બાઈ ભાઈ બે બાંધતા હોય, પીએસઆઈ ઘરે બાઈ, તો એ કેને ફરિયાદ કરવા જાય?
હમ હમ
હા, એ તો બધે નહીં હાલતું હોય.
હમ.
એટલે પતિ પત્નીનો ઝઘડો છે ને એમાં કાયદો કામ ન દે.
તો સાહેબ મારે અહીંયા જવું જ છે નહીં.
આ તો નહીં જવાનું તો છૂટાછેડા લઈ લો.
તો છૂટું નથી કરતો અને મારા કાકાની કાંઈ ધ્યાન દેતા નથી, એટલા માટે મારે તમને ફોન કરવો પડ્યો.
તમારા કાકાને એને ફોન મારે કરવો પડશે કે ખાલી એમના આ તમારો ઓડિયો વાયરલ કરવો છે તમારે?
હા, તમ તારે વાયલર કરો તોય તમ તાર તમને સ્વીટ છે.
કાંઈ વાંધો નહીં, હા તો એ તો કરી દેશું.
હમ.
એનું કારણ છે કે એવું બધું તમારે થયું હોય તો આવું બધું, એટલે મતલબ અટાણે તમે નિરાધાર છો, તમારી પાછળ કોઈ છે નહીં.
ના, કોઈ છે જ નહીં, હગા કાકા નહીં, ભાઈ નહીં, બાપ નહીં.
હા,
માં છે ને તો માય સુરદાસ છે. તમ તાર તમારે અહીંયા આવીને જોઈ જવું હોય ને તો જોઈ જાવ. તમે ઘણી છોકરીઓનું સારું કર્યું હોય છે, પણ આ નિર્દોષનું સારું કરશો ને તો ભગવાન તમારું અભરે ભરાય છે, હું તો એમ કહું.
કાંઈ વાંધો નહીં, અમે બેઠા છીએ ને મજા કર ને ભાઈ. એમાં તું ઈ તારો કાકો વીયો ગયો, હું ક્યાં વીયો ગયો છું? મજા કરો ને. અમારે કાયદેસર જે કાંઈ તમે નિરાધાર હો તો અમે તમે મદદ કરવાના જ છીએ, એમાં બીજી વાત કાંઈ આવતી જ નથી.
તમ તારે વિડીયો વાયરસ કરવો હોય ને છૂટ છે ને આખા ગામને પૂછવું હોય ને કે આ દીકરીને કેટલી તકલીફ છે, તમ તારે એ છૂટ છે અહીંયા આવી.
હા, મારી વાત સાંભળી જા. એવું લાગે ને તો અમે તને ફરિયાદ ફરિયાદ બધું કરાવી દેવું, કાંઈ એમાં ટેન્શન નહીં લેવાનું. દારૂ પીતો હોય તો આમાં તો મોટા ભૂપ હોય તો એ નથાઈ ગયા છે, એમાં કોઈનું હાલે નહીં.
હા
પણ હા, કેમ કે એમાં શું છે કે તમારી પાછળ કોઈ ન હોય ને એટલે બધા આવડા ઘરે ને ઘરે રાણા બને. શું હોય?
હા, એટલે મારા કાકાની એમ કીધા રાખે ભલે ને ધોડે ભલે ને કેસ કરે, ક્યાંય નહીં હાલે. ચોટીલા વાળાને બધાને સમજાવી દે, 5-25 રૂપિયા દે એટલે સાહેબ આગળ કાંઈ કેસ જવા ન દે.
હા, કાંઈ વાંધો નહીં, હવે એમાં કાંઈ રોવાનું છાણ આવી જાવ, બને એટલી કોશિશ કરી છે અમે, તમારું સારું થાય એવું.
હા હા, તે વાંધો નહીં.
હા, તમારા ફોટા જેવો
વીડિયો તમ તારે વિડીયો રહ્યો ને એ વાયરલ કરવો હોય ને તો એ છૂટ છે.
બેન, તમારા ફોટા ને એવું આમાં મોકલો છે.
ફોટા તો એમાં એવું છે, તમારો નંબર સેવ હોય તો આવે ને. હું સાંજે ઘરે જઈને મારા ભાઈના છોકરા હારે વાત કરાવીને પછી કરું તો.
મતલબ તમે ભણેલ નથી?
ના, હું ભણેલી નથી એટલે મને ઓછું ફાવે. સાંજે હું મારા ભાઈને ઘર છે ને બાજુમાં.
વાંચ હું તેમને યાદ ન રહે, ત્યાં અટાણ કોઈ હોય ને તો એનામાંથી ફોટા પાડીને મોકલી દો, કેમ કે પછી હું રાતે ભજનમાં આવીશ એટલે પછી વાત નહીં થઈ.
એવું છે?
હા, ઉપડી ગયો ફોન, નકર ઉપાડતો જ નથી. સવારનો મારે રેલીમાં હતો તો આજે મેં ફોન ઉપાડ્યો. આજે છે ને આપણે શૌર્ય દિવસની રેલી હતી રાજકોટ,
હમ. તો એમાં આ નંબર ઉપર પેલા સેવ કરવો પડે ને.
એટલે હું રેલી
હવે સેવ કરતા તો મને આવડતું નથી.
ત્યાં તમે જ્યાં અત્યારે જ્યાં હોવ ત્યાં કોઈક ભણેલ છોકરો હોય ને કયો એટલે નાખી દઈએ ફોટા. તમારા મોબાઈલમાં પાડેલા ફોટા હોય ને એમાંથી મોકલી દો આમાં.
ભણેલો છોકરો એવો કોઈ નથી.
તમે અત્યારે ક્યાં છો? તઈ
હું અહીંયા વાડીએ મંદિર છે અહીંયા પગે લાગવા આવી હતી.
પૈકે લઈ ગયો? માતાજીએ કીધું કઈ?
માતાજી હું કે સદબુદ્ધિ એટલે રીતે આ રસ્તામાં હાલી જતી હતી, મેં કીધું લે ફોન કરું કીધું.
ક્યાં માતાજીને પૈકે લાગી ગયા હતા?
હે?
ક્યાં માતાજીને પૈકે લાગવા ગયા હતા?
એ રામાપીરને.
છે છે રામાપીર તો કઈ રામાપીર તો આપણા જ છે ને.
તો એમ ને હું મારી વાત સાંભળો, મારું નામ લખી અને મારો ફોટો રહ્યો ને તમારો નંબર સાંજે મારા ભાઈ છોકરા આગળ સેવ કરાવી અને તમારા હું નાખી દઈશ.
હાંજે નહીં હાલે એમ કઉ છું, હાંજે મને યાદ ન રહે ભાનુબેન કે તમારો ફોન કાપ્યા પછી મગજમાં નહીં રહે.
એમ નહીં તમારે.
આટણ હું તમને હજી કદાચ એકાદો ફોન સામે કરવાનો થાય તો આટણ તમારો નંબર યાદ રાખીને કરી શકું, બાકી પછી ભૂલાઈ જાય.
હમ.
હા,
તો નંબર સેવ કરતા નથી આવડતું. નંબર સેવ હોય તો એમાં ફોટો આવે ને સાહેબ.
પણ એ તો કોઈક ભણેલ હોય ને કયો ને એટલે નાખી દે.
ચાલુ રાખો છે એટલે હું કોઈ હોય ને તો પૂછું એને.
હા, તમે ગમે ને પૂછો ને આ નંબર સેવ કરીને આમાં ફોટો નખાવી દો. હું આ તમારો નંબર સેવ કરી લઉં છું, ભાનુબેન મકવાણા, મોલડી.
હા
આ રોડ ઉપર મોલડી આવે જ ને?
હા, રોડ ઉપર આવે એ દી. હમણાં તમે અહીંયા આવી ગયેલા હોય તો 102-5 દીમાં આવ્યો હતો
ના ના,
નતા?
હું આવ્યો તો એને મહિનાથી પહેલા આવ્યો હતો. હું આમ ગયો હતો ને ત્યારે કોઈક ભાઈ અહીંયા આપણા મિત્ર છે એના ઘરે ગયા હતા અમે ચા પીવા.
હા હા સાહેબ, આટલું કરાવી દેજો હો, મારી વાંહે કોઈ નથી, હું નિર્દોષ છું હાવ, ભાઈ નહીં બાપ નહીં, હેરાનની આટલી થઈ ગયા.
નિર્દોષમાં તો બેન એવું છે કે આ તમે જે કહો છો એ વાત સાચી છે ખોટી છે એ અમને ખ્યાલ નથી, પણ અમે તમને
ના, સાચી છે. તમ તારે મારા કાકા કુટુંબને પૂછવું હોય ને તો શું કે આ દીકરી માથે આવું થયું તું, તમારે સીધું એને એમ જ કહેવાનું કે આ દીકરીને તમે રાતે લઈ ગયા હતા 12 વાગે, તો એમ કહે ને કે હા, તો એ હા તો પાડવાના જ છે. હમ તમ તારે આપણે ખોટું કાંઈ નથી કરવું સાહેબ, કાયદેસર જ હાલવું છે.
હા હા
બરોબર, આપણે ખોટું કાંઈ નથી કરવું, કાયદેસર જ હાલવાનું. એને તમારે બેન એમ કહેવાનું, તમે બે જો કાકા રહ્યા હે, અમે બે કોઠાએ કાકા છો, જ્યારે આ દીકરીને દીધી ત્યારે તમે રાતે 12 વાગ્યે ભોજપરી કીધ લઈ ગયા હતા, ભોજપરી ગામ કરીને છે અહીંયા, અને પછી કીધું ત્યાંથી કીધું તમે બીજે દઈ દીધી હતી.
હા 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 અરે ઘરે હા, કાંઈ વાંધો નહીં બેન, મને તમારા ફોટા ને એવું મોકલી દો.
હમ એ કહેશે જ તે ને કે હા એમ,
હે હે
એ કહેશે જ તે ને કે હા મોકલી હતી અમે એમ.
કાંઈ વાંધો નહીં, એ નો કહે તો કાંઈ જરૂર નથી, તમારા ફોટા મોકલો એટલે હમણાં ઓરું કાઢી દઈ સિસોડો સાફ. હા, તમે આવા તમારા ફોટા મોકલો.
હા,
હાલો,
ફોટા હું આ છોકરાને
તમે ખાધા ખોરાકી કરી એમાં? હે ઘરે? હાલો હાલો, આવો આવો. હાલો, હા હા, કાંઈ વાંધો બેન, મને મોકલો તમારા ભાનુબેન મકવાણા મોલડી.
હા તે હું તમારામાં હું નાખી દઉં. હાલો, હમણાં કોક છોકરો હોય એટલે હો, પછી તમે જોઈ લેજો.
ગમે એને કોકને કહી દો. હા હા, ઝપટ રાખો.
હે હડે કૂતરો ખવડે તો નહીં થાય. હા તે સારું, હાલો હમણાં મોકલું.
ફોટા ને એવું મોકલ્યું
એ હા, મેં મારો ફોટો મોકલ્યો એમાં જોવો.
આ નંબર ઉપરથી?
હા, આ નંબર ઉપરથી
એક જ ફોટો મોકલ્યો, બે ત્રણ મોકલ્યા?
એક જ મોકલો.
બે ત્રણ મોકલી દેવાના એટલે સારો લાગે એ ફોટો રાખે આમાં.
એવું કરવું છે?
કઈ
રહ્યો, હું મારા ભાઈ છોકરાને કહું.
ગાયકા કરો. હાલો,
એ હા, પાછું હું ફોન કરું તમને ઉપાડજો હો.
હા, યા સાયલેન્ટ રાખ્યો એટલે હવે અટાણે ગાયકા કરો એટલે પાછું મારા હાથમાં ફોન છે.